વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 પ્રેક્ટિસ વર્ક્સ, એમાં બીજું ચેપ્ટર અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, એમાં swadhyay 2.1 આપણે જોવાના છીએ. આગળના ચેપ્ટરના વિડીયોનું પ્લેલિસ્ટ બનાવેલું છે, એકવાર ના જોઈએ તો જોઈ લેજો. પહેલો ગુણાકાર કરો. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સમજાવીશ એટલે વિડીયો છેલ્લે સુધી જોજો તો કંઈક શીખ્યા છો એવું થશે. ચલો, પહેલો 2/5 અથવા જેને 2/5 વાંચતા ન આવડતું હોય એ 2/5 એવું પણ વાંચી શકે છે, ગુણ્યા 2. આ ગુણ્યા 2 છે ને એ વચ્ચોવચ લખેલા છે, પણ ખરેખર વચમાં છે, ઉપરની અંશમાં છે, એટલે આપણે અહીં લખીએ તો ચાલે, બરાબર છે. બસ અહીં ગુણાકારમાં છેદ ઉડતા હોય તો ઉડાડવાના, બાકી જવાબ લખી દેવાનો છે, બીજું કંઈ કરવાનું નથી. જો ઉપર નીચે અહીંથી અહીં ગમે ત્યાં છેદ ઉડે, પણ અહીં 5 છે અને ઉપર 2 છે એટલે છેદ નહીં ઉડે, એટલે 2 દુ 4 અને અહીં નીચે કંઈ નથી, બરાબર, 5 એમના એમ. તો પહેલાંનો કેટલો જવાબ આવ્યો? 4/5. ચલો બીજો જુઓ આવો, 4/9 ભાગ્યા 2. હવે અહીં પણ એવું છે, ઉપર નીચે છેદ નહીં ઉડે, અહીં 9 છે એટલે 4 દુ 8, નીચે 9. તો બીજામાં કેટલા આવ્યા? 8/9 અથવા 8/9. ચલો ત્રીજો જોઈ લઈએ, 2/11 ગુણ્યા 4. અહીં ઉપર નીચે છેદ નહીં ઉડે કારણ કે 11 છે એટલે 4 દુ 8 ભાગ્યા 11. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ગણવાના છે, એકદમ ઇઝી દાખલા હોય છે. ચલો હવે આપણે ચોથો જોઈશું. ચોથો તો 3 ગુણ્યા 3 પંચમાંશ, પહેલાં સહેલા આવશે પછી ધીમે ધીમે ભારે આવશે. ચલો ઉપર નીચે કંઈ ઉડતું નહીં એટલે 3 તરી 9 અને 5 એમના એમ. ચલો પાંચમું જોઈએ, 4 ગુણ્યા 2 ભાગ્યા 7. અહીં કંઈ ઉપર નીચે ઉડતું નહીં એટલે 4 દુ 8, નીચે 7. છઠ્ઠો જોઈએ, 7 ગુણ્યા 2 નવમાંશ, તો 2 ભાગ્યા 9. અહીં કંઈ ઉડતું નથી તો 7 દુ 14 ભાગ્યા 9. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો લખવાનો છે. પણ હવે અહીં તમે જુઓ, આ ઉપર 9 ભાગ્યા 5 આવ્યા. હવે વિદ્યાર્થી મિત્રો અહીં અંશ મોટો છે અને છેદ નાનો છે, બરાબર છે. તો આપણે જ્યારે અંશ મોટો હોય અને છેદ નાનો હોય એને અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. તો એનું મિશ્રમાં ફેરવવાનું. તો કઈ રીતે? 5 એમના એમ નીચે છેદમાં મૂકી દેવાના. તમને સીધી રીતે શીખવાડું. 5નો ઘડિયો બોલવાનો, 5 એકા 5, 5 દુ 10, તો 10 વધી જાય તો 5 એકા 5, તો 5 આયા, 9માંથી 5 બાદ કરો એટલે 4, તો 1.4 પંચમાંશ આવશે. અહીં એ અંશ મોટો છે એટલે અશુદ્ધ અપૂર્ણાંક છે, તો આપણે ફેરવવા પડશે. 7 એમના એમ, 7 એકા 7, 7 દુ 14 વધી જાય એટલે 7 એકા 7, 8માંથી 7 જાય એટલે 1, તો 1.1 સતમાંશ.
અહીં એવું થશે, 9 એમના એમ, 9 એકા નવા, 9 દુ 18 વધી જાય એટલે 9 એકા નવા, 14માંથી 9 બાદ કરો વિદ્યાર્થી મિત્રો એટલે 5 આવશે. તો 1.5 નવમાંશ. બધામાં આવું કરવાનું નથી. તમારા મનમાં તો સાહેબ અહીં તો કંઈ કર્યું ના તમે, 8 ભાગ્યા 9, 8 ભાગ્યા 11, તો અહીં અંશ નાનો છે. જુઓ દરેકમાં છેદ કરતો અંશ નાનો છે, બરાબર છે. તો આવા અપૂર્ણાંક હોય એને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. એટલે શુદ્ધ અપૂર્ણાંકનું મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર થાય નહીં. ઓકે, ચલો આપણે એવું સાતમું જોઈએ. આ થોડું મહત્વનું છે એટલે તમને સમજાયું. 6 ગુણ્યા 2 ભાગ્યા 3. હવે વિદ્યાર્થી મિત્રો અહીં 6 તમે જુઓ, અહીં 6ના ભાગ પાડીએ, 3 દુ 6, આ 2 એમના એમ, આ 3 એમના એમ, 3 3 ઉડી ગયા. પહેલાં નહોતા ઉડતા, આવું ઉડ્યું છે તો 2 દુ 4, તો સાતમામાં કેટલો આવ્યો? 4 આવ્યો. આઠમું, તો 8 ગુણ્યા 3 ભાગ્યા 4, તો 8ના ભાગ પાડીએ એટલે 4 દુ 8, 3ના ના પડી એમના એમ, આ 4 એમના એમ જ રાખીએ, 4 4 ઉડી ગયા તો 3 દુ 6. ચલો નવમું જોઈએ, 10 ગુણ્યા 2 ભાગ્યા 5, 10ના પાડીએ તો 2 પંચો 10, 2 પંચમાંશ એમના એમ, 5 5 ઉડી ગયા, 2 દુ 4. આવડે કે ના આવડે? ઈજી છે, સાચી રીતે ગણો તો આવડે. ચલો હવે અહીં લઈએ દસમું, 12 ગુણ્યા 5 ભાગ્યા 6. ચલો 12 છે તો આ 6માં આવી જશે, 6 દુ 12, 5 એમના એમ, 6 એમના એમ, 6 6 ઉડી ગયા, શું વધ્યું? 5 દુ 10. તો દસમામાં કેટલો આવ્યો? 10 આવ્યો. ચલો અગિયારમું લખીએ, 15 ગુણ્યા 7 ભાગ્યા 10, 15 ગુણ્યા 7 ભાગ્યા 10. ચલો અહીં જોઈએ, અહીં 15ના કયા પડે? 5 તરી 15, 7ના પડે ના પડે એમના એમ, 10ના પડે હા પડે, 5 દુ 10, 5 5 ઉડી ગયા, તો 7 તરી 21 ભાગ્યા 2. હવે અહીં તો અંશ મોટો આવ્યો છેદ કરતા, તો મિશ્રમાં ફેવરો, તો 2 એમના એમ, તો 2 એકા 2, 2 દુ 4, 2 તરી 6, 2 ચોક 8, 2 પંચો 10, 2 છંગ 2 પંચો 10, 2 છંગ 12, 2 તો 14, 2 અઠ્ઠો 16, 2 9 18, 2 દાન 20, તો 2 દાન 20, 21માંથી 20 બાદ કરો એટલે 1, એટલે 10.1 દૃત્યાંશ આવ્યો. ચલો બારમો, બારમો છે 20 ગુણ્યા 4 પંચમાંશ, તો 20 ગુણ્યા 4 પંચમાંશ, તો અહીં 20ના પડે કયા? 5 ચોક 20, 4 એમના એમ, 5 એમના એમ, 5 5 ઉડી ગયા, 4 ચોક 16. તો બારમામાં કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 16 જવાબ આવ્યો. આ રીતે તમે શાંતિ વિતારીને ગણશો તો કોઈ પણ દાખલો આવડવાનો છે. હવે થોડા એના કરતાં ભારે આવ્યા છે, ચલો આપણે જોઈ લઈએ. એક મિનિટ, હું કાગળ બદલી. ચલો ગુણાકાર કરો. અહીં જુઓ, દેખાય ને? ઓકે, હું સેટ કરી દઉં કાગળ. ચલો, પેલો 4 ભાગ્યા 15 ગુણ્યા 5 ભાગ્યા 18 અને બીજાની રકમ લખી દઉં 3 ભાગ્યા 8 4 ભાગ્યા 21. આ થોડા પેલા કરતાં થોડી મોટી રકમ છે. આપણે જોઈએ કંઈ ઉડે છે. 4ના કયા ભાગ પડે? 2 દુ 4. 5ના પડે? ના પડે, એમના એમ. 15ના પડે? પડે, 3 પંચ 15. 18ના પડે? પડે, 9 દુ 18. તો જો 2 ઉડી ગયા, 2 ઉડી ગયા, 5 ઉડી ગયા, 5 ઉડી ગયા. બીજું કંઈ ઉડતું નથી, લખી દેવાનું. ઉપર કેટલા? 2 જ વધ્યા, તો 2 9 તરી 27. અહીં અંશ નાનું છે એટલે કંઈ ફરક પડશે નહીં, એટલે 2 ભાગ્યા 27. ચલો, 3ના ભાગ પડે? ના, એમના એમ રાખો. 4ના પડે? પડે, 2 દુ 4. 8ના પડે? પડે, 2 દુ 4 દુ 8. 3 બગડા કરો, 2 દુ 4 દુ 8 થઈ ગયા 8. 21ના પડે? પડે, 3 સિત્યો 21. તો 3 ગયા, 3 ગયા, 2 બગડા ગયા, 2 બગડા ગયા. ઉપર કંઈ નહીં તો 1 તો વધે જ, બરાબર. નીચે 7 દુ 14, તો કેટલા આવ્યા? 1 ભાગ્યા 14 આવ્યા. ઓકે, ચલો ત્રીજાની રકમ લખી દઈએ. 7 ભાગ્યા 4 ગુણ્યા 16 ભાગ્યા 21. ચોથાની એ લખી દઈએ. 6 ભાગ્યા 11 ગુણ્યા 22 ભાગ્યા 21. ઓકે, ચલો ત્રીજો જોઈ લઈએ. 7ના પડે તો ના પડે, 16ના પડે પડે, 4 ચોક 16. અહીં 4ના નહીં પાડવા, ડાયરેક્ટ 4 ઉડી જશે. 21ના 7 તરી 21, તો શું ઉડશે? 7 ગયા, 7 ગયા, 4 ગયા, 4 ગયા. ઉપર 4 આવ્યા, નીચે 3 આવ્યા. હવે અહીં અંશ મોટો છે તો આપણને ફેરવતા આવડવું જુઓ. ચલો કઈ રીતે? 3 એમના એમ, 3 એકા 3, આ 3 દુ 6 વધી જશે, એટલે 3 એકા 3, આ 4માંથી 3 જાય એટલે 1, તો 1.1 તૃતીયાંશ. ઓકે, ચલો 6 ભાગ્યા 11, 6ના પડ પડ, 3 દુ 6, 11 22ના પડ પડ, 11 દુ 22. અહીં 11ના ના પડે, એમના એમ. 21ના પડ, હા પડ, 3 સિત્યો 21. જો 3 ગયા, 3 ગયા, 11 ગયા, 11 ગયા. ઉપર 2 દુ 4, નીચે 7. અહીં અંશ નાનો છે છેદ કરતા, એટલે એમના એમ રહેશે, બરાબર. આ તમને ઝડપથી ક્યારે આવડશે? જ્યારે તમે પ્રેક્ટિસ કરશો ને વિદ્યાર્થી મિત્રો, તો જ આવડશે, બાકી પ્રેક્ટિસ વગર ના આવડે. પાંચમો, કયા છેદ કઈ રીતે ઉડે એ તમારું પ્રેક્ટિસ જ મહત્ત્વની છે. પાંચમાની રકમ લખી દઉં અને છઠ્ઠાની એ લખી દઉં. પ્રેક્ટિસ મહત્ત્વની છે આમાં. ઓકે, ચલો અહીં 7ના ભાગ પડે ના પડે, એમના એમ રાખો. 8ના પડે પડે, કયા? 2 દુ 4 દુ 8. ઓકે, અહીં 10ના 2 પંચો 10, 21ના 3 સિત્યો 21. શું ઉડે? 7 ગયું, 7 ગયા, 2 ગયા, 2 ગયા, બીજું કંઈ ઉડતું નહીં, તો 2 દુ 4 અને 5 તરી 15. અંશ નાનો છે, શુદ્ધ અપૂર્ણાંક છે, એટલે એમના એમ જવાબ આવી જશે. અહીં જુઓ, ચલો 19ના ના પડી એમના એમ રાખો, 7ના ના પડી એમના એમ રાખો, 14ના પડે કયા 7 દુ 14, 38ના પડે કયા 19 દુ 38. ઘડિયા આવડતા હોય એ પણ મહત્ત્વનું છે વિદ્યાર્થી મિત્રો તમારા માટે, તો જ તમને આવડે. 19 ગયા, 19 ગયા, 7 ગયા, 7 ગયા, ઉપર કંઈ નહીં એટલે 1 અને નીચે 2 દુ 4, તો કેટલો જવાબ આવ્યો? 1/4. ઓકે, પછી નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.